અહીંયા બફાવા થઈ ગયા છે ભાત ને દાળ વખતે વખતે તો પૂરી બેન કેના ગયા હોય. વખતે વખતે કેને ગઈ હતી?
લીમડો નથી મીઠું.
હોય તો અહીંયા ત્યાં ગઈ છે દાળ ભાત એન્ડ ભાતમાં પડ્યા સંભારો ને આમાં કેવાનું શાક નાખ્યું?
આલુ આલુ બટેટાના.
બટેટા કી સબ્જી. હાલો તપો ખાધામાં, તપો ખાધામાંનું શાક છે. અહીંયા રોટલી બને લેખેમ હોદી. હવે કંઈક થઈ ગયું ઓલું. હા તો આ તપો ખાધામાં એટલા માટે યાદ આવે, બોલો ઈબ્રુનો વિડીયો હું બનાવતી હતી ને તે.
આવો ટીકડીમાં
હા હાલો તો હું હે ને વિડીયો બનાવતી હતી એટલે હિબ્રુ વર્ડ્સનો. અહીંયા ભાત દાળ સંભારો શાક કેવાનું નાખ્યું પડે?
બટેટાનો.
તપો ખાધામાંનું શાક નાખ્યું ને અહીંયા લોટ બંધાય રોટલીનો ને અહીંયા જો અમારે બનાવી બે ધના ધન શું કહેવાય ફોરકલી બોલાવે છે. હા ભૂખા હા
હા મારા કલેજા. હા
તું તારે હાઈકા રાખ મળી હાઈકા રાખ બે રાખ મોકલા રાખ.
મોકલા રે.
અમે હરે ફરે મોજ કરીએ. મારો બનાવી જરબા જેવો બેઠો પછી મારે ઉપાધિ ના હોય. તું તારે 2 કલાક વધારે ભરેલી છે કા પૂજા?
હા કલાક જ જાણે ઈ માની ગયા કે વધારે ભરી કલાક ધીરે રે વાપરવાળો ને બેઠા અમે આ.
હારું તેજસ કેમ છે? હું ના વાતાવરણ વેધર કેવું છે અત્યારે?
અત્યારે નહીં, વાતાવરણ
ટાઢું પડે? ટાઢું નથી પડતું ને? જો તો આ ખેતીમાં મારો બનાવી જે તેજસ ગતો ને ઈ ભણાઈ કે ના તાઈ કે ઈ ગધા મજૂરી કરવા ગો પા જો ફોરક્લિપ થી હેઠો પગ નથી મૂકતો મારો બનાવી.
વરસાદ હે
ફોરક્લિપ જ હાકે વરસાદ અટાણે ચાલુ હે ના એની ખાલી ફોરક્લિપ હાંકવાની કઈ હવે એની ગધા મજૂરી ને ને હાર્ડવર્ક ને આવ્યો તાર થોડોક ટાઈમ ખેતરમાં હતું પણ ધીમે ધીમે હું કીએ પાણોય વધે તો શાંતિ રાખવી પડે, સબર રાખવું પડે તો ધીમે ધીમે બધું સેટલ થતું જાય.
બરોબર ને?
હા બાકી થોડાક દી તો હમણે તેજો થાકે રહેતો તો ફોડા ઉપડતા હતા, રોવું આવતું હતું, ઘર સાંભળતું હતું, તાર જો એ બધું થયું હોત તો અટાણે આ દિવસ નો આવ્યો હોત. તો લાઈફમાં ગમે એ પોઝિશન ઉપર હોય ટાઈમ તો આપવો જ પડે. નખોન નખોન એટલે કે રાઈટ એટલે નખોન
થોડી ઘણી પડે.
નખન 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 જાય નખન જાય.
નખોન નખોન. હા એક ઈ સવાલ આવ્યો તો કે બેન તમે તમાર બનેવીનો 2 લાખ નો 2.5 લાખ નો પગાર કહેતા હતા તો નાતા ઘણા ગયા તો 1 લાખ પગાર કીએ તો તે તાર મોઈથી કહી દેતા તાર મહિને કેટલો પગાર હે?
અમારે 6 મહિના 8, 9, 9.5, 10 સુધી પૂગી જાય ને 6 મહિના 7, 7.5.
હા જો સાંભળી લીધું 9, 9,500, 10,000 અને પછી ઓફ સીઝન હોય તારે
6.5, 7, 7.5, 7.5.
હા, તો અટાણે 25 રૂપિયાથી 26 રૂપિયા એક સાયકલ ના લે, તમે હિસાબ કરીને કીજો. હવે ને અમુક 2 લાખમાંથી 1 લાખ કેવા સારું કે 1 લાખ એને પછી એની ગર્લફ્રેન્ડ, એની બેનપણીઓ કે એના બેનપણા કે વોટેવર જે કઈ કરવું હોય તો ઘેર પછી ખોટા બોલે.
હમ હમ.
હા, ઘેર ખોટા બોલે, હાસુ ન કહે. એ લોકોને પછી ઘરના સમજાવી દે કે 1 લાખ પગાર હે ના હે ને ઓય છે ને ફલાણું હે ને ઢીકણું હે ને ઓલા કપાણા ના કપાણા.
હા, તે ખોટું ના બોલે જી કોઈ સત્ય વાત ગીરા જેવું કે હાથું કેમ કે.
બટ એવું નથી, ઓરિજિનાલિટી પણ હે ને કંઈક અલગ હોય ને આ પણ કંઈક અલગ હોય. તો તમે હે ને એવી રીતના બધાનું ટૂંકમાં નહીં માની લેવાનું, સમજે ને? શું કરે તુસકી, શું કરે? રંગોલી. तो हेलो दोस्तों, ये देखो हमारा तुलसी रंगोली कर रहा है। अभी दिवाली चली गई बेटा, होली आएगी। દિવાળી વહી ગઈ તુલસી,
ના.
દિવાળી પૂરી થઈ ગઈ, હોળી આવશે હમણાં.
ના.
કલર ઉડાડ્યું ખબર એટલે ખરે ભરે મેં કાંટા કલર એને આપણે બધાને આજુ ખરે ભરે મૂકવાનું બધાને કલર કલર ભરે મૂકવા આપણે બધાને ખબર. કાર્યું માતાયું બન્યું હતું બધું યાદ છે ને?
એ ફોટા હે ને.
તું બે ગતો ને ખબર, તું બે ગતો ને ત્યાં કોણ ગીરે ગયું ઘરમાં અને અંદર મમ્મી હતી ને યાદ છે તને?
કા.
હોરીના કલરમાં ભરાઈ ગઈ હતી.
મીરા.
પેલી મીરા દેવીન માર ભાનુ કાકી યાદ છે? એવું યાદ?
કા કા હે.
ઈ વયું ગયું અને ઘરે. હાલો તો અમારે કારે ઉનાળા દિવાળી આવી તુલસીની જોતા ખરી માંદી તમારે આય તા જો ની રંગોળી પૂરવાની સ્ટાઇલ તા જો પૂજા આય તા જો આમ વાહ મારો દીકરો સપોર્ટ તો જો ભરે તી વાહ તુસકી વાહ. તો હાલો મિત્રો, અમે થઈ ગયા છે તૈયાર. ક્યાં જવા માટે?
કુત્તાને બકર લેવા.
યે કુતિયાને બકાલું લેવા. જોતા ખરી અમે બકાલું કુતિયાણાથી લેવીએ. કઈ
ના, ગામમાં કુત્તા એને બકર લેવા જાવ.
ગામમાં બકાલ લેવા જાવ, પછી પછી ક્યાં જાવ?
પછી બાનું એને બકર લેવા જાવ ગામ.
અમારે કુતિયાણે જવું મંજુ બેન, તે બકાલું નથી ને તે હાકર બહાર પેલા અમારા રાણાભાઈ બકાલું લેવીએ એ પછી અમે કુતિયાણે જાય. તો અમે જઈએ રાણાભાઈ શોપિંગ કરવા બકાલું લેવા. ઉભી રે ઉભી રે ઉભી રે. તમે અમારી આ થારમાં બેસી જાઓ. આ થાર છે અમારી તુલસીભાઈ, તારી હે આ થાર? ક્યાં આંકવાની છે? આમ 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 આમ. એ મજા આવે તો શ્યામાં તો. એ લૂંટકી કેવી છે? આમાં એવી ડ્રાઈવર છે.
હલતી જ ને આખો થી આખો તુસી. કેમ છો બધા?
હાલો, તો આ અમારે થાય તૈયાર. સંગુ અને મંગુ.
મોહિત, રાજુ મામો સાઉદિયાથી લાલિયું લઈ.
હાલી હતા કાં જોવા દેતા.
હા,
લે હા, કેટલા કલર આવે આમાં?
બારી બાર હો.
12 કલર આવે.
વાહ, હં.
આવી બે છે, એક તનુ ને એક મારી.
અરે વાહ, મંજુ આપડી લેજે, હું પીસ્યું મારવા કારક ઉઘાડ ત્યાં અહીં ઉઘાડ તો.
ઓલી પૂજા ફેતરી ઉકળે ને
હં.
અને પણ સુકાય એટલી ફેતરી આકડી ઓલી ફળ જેવી.
મસ્તી નહીં હે એ કોઈ વિવાહ હો ગયા રે મેરી તનુ કી નેલ પોલિશ કા.
એ મોટેલા.
જો એ મૂકી દે, મુકાય મુકાય.
પણ તું જાતા
તુલસી ગામમાં જાવું.
આવું બીજું હે ને.
હાલો એ બેન, ઝટકર ને મોડું થા મારી માં.
એ ભાઈ, માથું તાવર આવા દિયો.
ઝટકરો, બસ વહી જાહે કેતા.
મને તમે જરાક ત્યાર ની બાપા થાવા દિયો તા ખરિયાના.
જલ્દી ખાઈ લે તું.
જલ્દી કર ને.
અરે ભાઈ, આકડા બે દી થયાના ને એક કઈ મારા વાલા.
એ અગર જોવો તો ખરી, પાંદી પાંદી બોરે વાય, પાંદી પાંદી લુરખા લુરખા બોરના.
એ મોયો, આમ ટ્યુશન મોકલાઈ હું તારું મામા તોલ લઈ.
હા, તાતા તારા હારું રેવા દીધા હે તો તું તોડીશ ને જોતા આવ્યા હતી તુસી. એક જ એક જ. તો આને શું કહેવાય? સોહરો. આ બે પડિયા થાય એટલે બને જાય સોહરો. સોહરો, સોહરા સોહરા. મને તો એ કલર વાળા કુંડિયા અસલ ના જોતા કેવા રૂપારા હે, pink, light blue, light pink, અસલ ના હે કલર વાળા રૂપારા.
આપડા આટા પહેરે છે.
એ ઈ જૂના ફેશન જૂની થઈ ગઈ, અટાણે લેંગીમાં આવે.
અરે મારે તમારા હાટું લેવું.
બધા ઈ
કેવું અસલ હે ને.
લેડીઝની દુકાન તમે માગો એ ફેશન.
લેડીઝ ને નોય ના.
આજે ઈ ભાઈએ પહેર્યું ને અટાણે એમ.
હાલો, તો અહીંયા હે ને કરવા છે ભજીયા. ભજીયાનું કટિંગ થઈ ગયું છે ને અહીંયા અમારે તુલસીભાઈ ખાય છે ઓરેન્જ. ઓરેન્જ ખા રહા હે મેરા લડકા. ને તનુ મેડમ શું કરે છે? તનુબેન હોમવર્ક કરે છે. વાહ તનુબેન વાહ, પનિશમેન્ટ મળી ને તો પણ હું માથું નહીં થાય ને. અહીંયા જય માતાજી.
જ્યાં ખાવાનું તા કે દુનો મન થયું હતું, પણ કામ એકલી હોય ત્યારે થઈ જાય કે કોઈ જાને તે એકલી હાટું થઈને કરવું.
હા હા,
ત્યાં જ મારી બેન આવી હતી, હું કા ડુંગળી વાળા ને મરચા વાળા ને મેથી વાળા ને ભજીયા ખવડાવવા મારી બેન ને.
તાર જોતા ખરી.
એ ભજીયા બનાવીએ એકના માણસ ને પછી આરામ થઈ જાય.
મારી બેન ના ઉઘરે જાય, અમારે બે બેન હા ફારો છે ને વાંધો. એ તો કારક
બાય કાંઈ હોય કે નથી મોં દેખાતું મને.
કારા કીધા બાકાજી કે બોલે જાય, એ ભાંડણામાં તો હાલતું હોય બાથું ઓલું બરોબર ને? હા
હા હા, જો.
હાલતો.
આ મારા ઘરવાળો રાંધે જો, તેજસ કેસવાલા પોતી.
ટમેટાનું શાક બનાવે બિસારો. ભજીયા ખાવાનું મન તા થતું હોય પણ કામ થાય.
હાલો ટમેટા
પણ તું ના મેથી નું આવે દે તો ખેતર એવડું હતી,
ટમેટાનું શાક ખાવા. ના, ભજીયા નો ભાવે મને.
એવડું ખેતર હે કઈ બકાલું નથી ભાવતું આરતું.
ભાવે પણ કેની કેવા જ્યાં પૂજા તને જ બેઠી હતી તો પૂજા ને કહે કે પૂજા ભજીયા ને બે ખાણવા બનાવીને ખાઈ આવું ના આવું.
તું શું કામ કરો?
કામ તો બનાવો ટમેટાનું શાક.
હાલો તો એ લોટ બટ કરી લે ને ઘાણવો ઉતરે એટલે આપણે પાછા કન્ટિન્યુ કરીએ, તો બન્યા રહેજો બધાય.
વિડીયામાં બધા જોડ્યા રહેજો અને જોતા રહેજો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને શેર કરજો, ભૂલતા નહીં.
થોડા રબા, થોડા રબા. હા ભલે.
હાલો તમારે લોટ ફેંકો ને ભજીયા પૂરવા માંડ્યા. હાલો જેની ખાવા હોય હવે જાઓ ગરમ ગરમ. હા,
પૂજાબેન સ્પેશિયલ મેથી ગોટા.
મેથી ગોટા તો એક ખાવ કાવડે નથી વાંધો, બરોબર ને?
પાપડ ટમેટાનું શાક કોનું?
હા, પેલા ભજીયા જ ન આવડતા, ભજીયા કી કરાય.
જો વાહ પૂરીબેન વાહ, ભજીયા તમને એવોર્ડ આપવામાં આવશે.
કે તેજસ મોકલાવશે ઇઝરાયલ થી.
હા, મોકલાવી દો.
કા મોકલાવી એવોર્ડમાં? એવોર્ડમાં કામ મોકલાવી?
કાં કાં જોઈ બોલી તારે.
જોઈએ તમારે જાજુ બધું.
હા, કાટલી કરાવી, કાટલી.
ગળું દુખે, ગળું. ડોક્ટરે કીધું
કે બેન કાટલી પડી લ્યો તો ના દુખે.
હા, ડોક્ટરે મને કીધું કે તમારે કાટલીની જરૂર છે બેન.
હા,
કે મેં કીધું કાટલી તો, મેં કીધું એમાં તો પગારની વાટ જોવી જાય.
તો એ કે ગરું તમારું મટી જાય.
મેં કીધું પગાર આવે તો કાટલી થાય, નકર ન થાય.
અરે એમાં કાં કાતરી.
એ યો યો, અમે આગળ નતા ભાવતા ને ત્યાં તો ભજીયા બનાવે ઇઝરાયલમાં. ચક્કી આટાનો. હાલે તન મોહિન દેતી છે.
પડી જાઉં.
તો હેલો મિત્રો, કેમ છો બધાય? આને શું કહેવાય ને કોમેન્ટમાં કહેજો. અને કામ કહેવાય? સોહરો. સોહરો કહેવાય? હે, સોહરો કહેવાય? આને કહેવાય સોહરો. અમારે મેર લોકો ઓઢણા કીએ, રાજપૂત લોકોમાં સોહરો કીએ. ને મિતા ઘેર આવીને જોયું ને તો તેલા એવડું હે, એવડું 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 ને એવડું. તે દુકાન વાળા મને છેતરે લીધી કે હું તું છેતરે
ખબર નથી પડતી, પણ મેં ફોન કર્યો તો એ લોકો ઓવે ઘર ઉપાડતા નથી. પૂછો કે એ રિયલીમાં એવડું જોઈએ, તમને ખબર હોય તો કોમેન્ટમાં લખજો કે એવડું જોઈએ. આ સોહરો, આ સોહરો કેના માટે લીધો નહીં, તમારે વિડીયો જોતા હોય તો કોમેન્ટ કરજો, ગેસ કરે કે કેનું માટે લીધો હોવો જોઈએ. તમારે વિડીયો ખાસ આમ શું કહેવાય સરખી રીતના જોતા હોય તો તમને ખબર હોવા જોઈએ કે આ સોહરો મેં કેના માટે લીધો. હે તો કોમેન્ટમાં લખજો કે આ સોહરો કેના માટે લીધો એ છે.
નકા પછી ઓટડી તને ખબર પડે છે.
તને ઓલે ક્ષેત્ર જ નથી લીધું ને?
હા, એ બેસ છે એનું તો કેતો,
ના ના, જો ટૂંકું હે. આ ઘાટડીને જે હે ને બે વન કર લેતા હે. આપણે કેમ ઘાટડીને બે પડાવે આથી અહીંથી કાપે.
પણ તોય કાંઈ થાય, એવડી ઘાટડી હોય એ રહી મારી ઘાટડી.
જો એવડું આપણે રાખી લઈએ, ઓકે? તો જો કેટલું
હા, તો બેસશે
એમ નહીં, આથી અહીં કાપે આને આ જોડી આ સમજાણું કામ કેવા માંગે?
જોતો તો ના નો જોડાય.